નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો SAMRAT SAMACHAR. હવે જોઈએ અગત્યના સમાચાર. તળાજા તાલુકાના રાજપરા નંબર બે ગામ ખાતે માતાજીના મઢમાં તસ્કરો દ્વારા ચોરીનો પ્રયાસ કરવામાં આવ્યો હોવાના સીસીટીવી ફૂટેજ સોશિયલ મીડિયા પર વાયરલ થયા.
તળાજા તાલુકાના રાજપરા નંબર બે ગામ ખાતે માતાજીના મઢમાં તસ્કરો દ્વારા ચોરીનો પ્રયાસ કરવામાં આવ્યો હોવાના સીસીટીવી ફૂટેજ સોશિયલ મીડિયા પર વાયરલ થયા. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના અને અલગ પોલીસ મથક નીચે આવતા રાજપરા નંબર બે ગામ ખાતે આજે મોડી રાત્રિના કોઈ પણ સમય દરમિયાન ખરગનાતીના માતાજીના મઢમાં તસ્કરો દ્વારા ચોરીનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. આ પ્રકારના સીસીટીવી ફૂટેજ પણ સોશિયલ મીડિયા પર વાયરલ થયા હતા. SAMRAT SAMACHAR, તળાજા.